વાગોડિયામાં ભગવાન જગન્નાથની પાંચમી રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જગતના નગરચર્યા જોવા નીકળતા ભક્તોએ રથને ઠેર ઠેર વધાવ્યો હતો જય રણછોડ માખણચોરના જયઘોષથી નગર ગુંજી ઉઠ્યું હતું પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં શોભાયાત્રા નીકળી હતી વાઘોડિયામાં ભગવાન જગન્નાથની પાંચમી ભવ્ય રથયાત્રા યોજાઈ હતી જેમાં હજારોની જનમેદની જય રણછોડ માખણચોરના જયઘોષ સાથે વાતાવરણને ગજવી દીધું હતું વાગનાત મહાદેવથી નીકળેલી આ શોભાયાત્રાનું દ્વારકાધીશ મંદિર પાસે સહેલી પરિવાર દ્વારા મોસાળું ભરાયું હતું જગતનો નાથ બહેન સુભદ્રા ભાઈ બલદેવ સાથે નગર ચર્યા નીકળતા રાજમાર્ગ ઉપર ઠેર ઠેર પુષ્પવૃષ્ટિ સાથે રથયાત્રાનું સ્વાગત કરાયું હતું ભક્તોએ ભગવાનના રથને ખેંચી ધન્યતા અનુભવી હતી ભગવાનને પ્રિય જાંબુ અને મગપુરીનો પ્રસાદ વિતરણ કરાયો હતો રથયાત્રા શાંતિભર્યા માહોલમાં પોલીસ જવાના ચુસ્ત બંદોબસ્ત સાથે યોજાઈ હતી જય અંબે ચાર રસ્તા પર મહાઆરતી અને મહાપ્રસાદીનું આયોજન બાદ જગન્નાથજીની રથયાત્રાની જ મંદિરમાં પરત ફરી હતી ભજનોની રમઝટ સાથે સમસ્ત નગર ધાર્મિક વાતાવરણમાં ફેરવાયું હતું સૌ ભક્તો ભક્તિ રંગી રંગાયા હતા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત પોલીસ જવાનો પણ રથયાત્રામાં જોડાયા હતા સાથે જ નગરની સુખ શાંતિની ની સમૃદ્ધિ ની કામના કરી હતી આજે વાઘોડિયા ખાતે ભગવાન જગન્નાથજી ભાઈ બળભદ્ર અને બેન સુભદ્રાજી સાથે નગર યાત્રામાં નીકળ્યા છે ત્યારે અમારું વાઘોડિયા ની આજુબાજુના ગામના લોકો લોકોને વાઘોડિયાની જનતા ખૂબ ઉત્સાહ સાથે આ જગન્નાથ પ્રભુની યાત્રામાં જોડાણું છે હું જગન્નાથ પ્રભુને યાત્રાના અંદર જોડાયેલા તમામ અને અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકોને આજે મેં જગન્નાથ ભગવાનને પ્રાર્થના કરી છે કે અમારી વાઘોડિયા વિધાનસભા ઉપર કોઈપણ પ્રકારનું કષ્ટ ના આવે સૌને સુખ શાંતિ સમૃદ્ધિ અને સારું આરોગ્ય આપે એવી આજના દિવસે મેં જગન્નાથ ભગવાનને પ્રાર્થના કરી છે અમારા વાઘોડિયા ઉપર કાયમ કૃપા દ્રષ્ટિ રાખે એવી આજના દિવસે ભગવાન જગન્નાથના ચરણોમાં પ્રાર્થના